ચાલો, કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય 1.1 દાખલા નંબર 1 કરીશું. નીચેની દરેક સંખ્યાઓને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની છે. ટૂંકમાં આજે તમારે જે દાખલો આપ્યો જે છે એના અવયવો પાડી અને આપણે અવયવો જે છે એ પાડવાના છે. તો કેવી રીતે પાડશું? તો આપણે આ જે દાખલો જે છે અવયવ પાડવા માટે વૃક્ષની રીત, આપણે એ અવયવો જે છે એ આપણે વૃક્ષની રીતે પાડશું. તો તમને એમ થાય વૃક્ષની રીતે કરશું, એમાં કાંઈ નથી, બોક્સ બનાવવાના છે. તો આપણે લખશું અવયવો વૃક્ષની રીતે ડાળીઓ કરી જવાનો અને દાખલો ગણાઈ જવાનો છે. તો ટૂંકમાં જો 140 આપ્યા છે, તો 140 ને કેટલા વડે ભાગશું? સૌથી પહેલા 2 વડે, તો 70 દુ 140. ચાલો, તો આપણે અહીંયા આપણે 140 લખશું અને એના જે બે ભાગ આવ્યા, આના જે બે ભાગ પડશું આપણે આવી રીતે. ક્યાં બે ભાગ પાડશું? 2, બીજો કયો આવશે? 70. અને એને આપણે બોક્સ કરી દઈએ. એટલે આ જે રીત જે છે એને શું કહેવામાં આવે છે? અવયવ વૃક્ષની રીતે બોક્સ કરો એટલે વૃક્ષની રીતે. હવે આપણે પાસે 70 રહ્યા. ફરી વાર આપણે 70 ને કેટલા વડે ભાગશું? 70 ભાગ્યા 2, 3 દુને 6, 1 10, 5 દુને 10. તો 70 ના જે બે અવયવો 2 અને 35 મળ્યા, તો આના જે બે અવયવો મળશે, ચાલો આવી રીતે આ 2 મળ્યા, એની ઉપર બોક્સ કરો અને બીજા ક્યાં મળ્યા? 35, તો એની ઉપર પણ આપણે બોક્સ કરીએ. હવે આપણે 35 આવ્યા, આના અવયવ પાડશું. તો 35 ના બે અવયવો બહુ સહેલું જે છે, તો આનો ભાગ છે 3 વડે નહીં ચાલે, 5 વડે ચાલશે. તો 5 સત્તા 35 એટલે આપણે 0. તો 35 ના જે બે અવયવ મળશે આપણને ક્યાં મળશે? 5 અને 7. 5 અને 7. ચાલો, હવે 7 આવ્યા. તો જો 7 ને આપણે કેટલા વડે ભાગશું? જો ધ્યાન રાખજો, 7 1 7. આ ખાસ મહત્વનું છે. એટલે અહીંયા 1 7 નહીં કરવાના, 7 1 7. જો તો હવે આના જે બે ભાગ પડશે એમાં પહેલો અવયવ 7 આવશે અને છેલ્લે જે છે તમારે 1 આવવો જોઈએ. અહીંયા કેટલો? આ તમારે 1. તો આ રીતે જે અવયવ પડે છે એને વૃક્ષની રીત કહેવામાં આવે છે. ચાલો, તો હવે આ દાખલો આપણે લખીએ.
તો આપણે શું લખશું? 140 બરાબર જો 2 ગુણ્યા 2, 2 વાર 2, પછી 5 અને 7 ગુણ્યા 5 અને 7, 2 દુ 4, 5 20, 7 140, બરાબર છે. જો 2 ગુણ્યા 2 એટલે 2 નો સ્ક્વેર ગુણ્યા 5 ગુણ્યા 7. ચાલો, તો 140 બરાબર આ તમારે જવાબ મળે. બહુ સહેલા દાખલા છે. પેટા બીજો, પહેલાનો પેટા દાખલો બીજો લઈએ, 156 છે. તો ચાલો આપણે લખશું અવયવો કોની રીતે? વૃક્ષની રીતે. ચાલો પેલા આપણે બે વડે ભાગાકાર કરીએ. જો અહીંયા આપણે રફકામ કરશું અને બે વડે ભાગો, 156 ભાગ્યા 2, તો 2 7 દુ 14, 1 16, 8 દુ 16, એટલે 78 ગુણ્યા 2 એટલે 156 થશે. ચાલો તો આપણે અહીં લખશું 156 અને આપણે 156 ને કેટલા વડે ભાગશું? 156 ના તમારે બે અવયવ જે આવ્યા આ છે, તો આપણે 156 છે, આ બોક્સ કર્યું અને એના જે બે અવયવો આવ્યા ક્યાં છે? 2 અને 78. એ આપણે 2 લખશું, અહીં 78 લખશું, આની ઉપર આપણે બોક્સ કરશું, આની ઉપર પણ આપણે બોક્સ કરશું. ચાલો હવે આપણે 78 જે છે આ એને આપણે કેટલા વડે ભાગશું? ફરી વાર એને 2 વડે ભાગશું. તો 2 3 દુ 6, 1 18, 9 દુ ને 18. ચાલો તો 78 ના જે અવયવ પડ્યા 2 અને 39. તો અહીંયા આપણે ફરીવાર આના જે અવયવો જે છે આ 2 અને બીજા ક્યાં આવ્યા? 39. જો હવે 39 છે એને કેટલા વડે ભાગશું? જો અહીંયા 9 જે છે એકી સંખ્યા આવડે એટલે 2 વડે નહીં ભાગ્યા, 3 વડે. તો 3, તો 3 1 3, આ 0 9 3 3, 13 તેરી 39. તો 39 ના જે આપણા બે અવયવ એવા કેટલા આવશે? 3 અને બીજો કયો અવયવ મળશે? 13.
હવે 13 જે છે એનો અવિભાજ્ય સંખ્યા છે, એનો એક પણ સંખ્યા સાથે ભાગ ચાલશે નહીં, તો આપણે 13 એકુ 13 કરી લખશું. અહીંયા છેલ્લે આપણે શું લખશું? અહીંયા 13 અને અહીંયા 1. ખાસ આ જ્યારે દાખલા ગણો ત્યારે છેલ્લે અહીંયા 1 આવવો જોઈએ, એટલે ત્યાં આપણો દાખલો પૂરો થઈ જાય. તો અવયવ 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13, આ તમારા 156 ના અવયવો આવશે. ચાલો તો આપણે લખશું, તેથી કરીને આપણે લખશું, તેથી કરીને 156 ના જે અવયવો જે છે ક્યાં મળશે આપણને? 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13, 3 ગુણ્યા 13, આ 2 બે વાર છે એટલે 2 નો સ્ક્વેર ગુણ્યા 3 ગુણ્યા 13. તો આ રીતે 156 ના તમારે ગુણાકાર સ્વરૂપે અવયવો મળશે. ચાલો હવે આપણે પહેલાનો પેટા દાખલો ત્રીજો જે છે ગણશીએ. દાખલાની રકમ આપી છે 3825. આના તમારે અવયવો પાડવાના છે. ચાલો તો આપણે અવયવો પાડીએ. અહીંયા લખશું 3825. ચાલો જો અહીંયા એકમનો અંક 5 જે છે એકી સંખ્યા છે, એટલે આપણે 2 વડે ભાગ ચાલશે નહીં. કેટલા વડે ભાગ? 2 વડે ભાગ ન ચાલે તો આપણે 3 વડે ભાગ ચલાય. જો 3 વડે ભાગો તો 3 એકુ 3, આ 0 ઉપરથી ઉતરે 8, આ 2 3 દુને 6, આ 2, આ 22, 7 તેરી 21, આ 1 અને 5, 3 પંચાને 15. તો આ રીતે તમારે ભાગ ચાલશે. તો 38 3825 ના બે અવયવ ક્યાં મળશે? જો અહીંયા આપણે બે અવયવો લખીએ, એક તો આપણે 3 મળે અને બીજો 1275 મળે. આ તમારા બે અવયવ મળશે, એને આપણે બોક્સ કરી નાખીએ. ચાલો હવે આ જે આવ્યા એને ફરીવાર આપણે 3 વડે ભાગશું તો શું મળશે? 1275. કેટલા વડે ભાગશું? 3 વડે. તો 3 ચોકુ 12, આ 0, આ 7, 3 દુ 6, 1 અને 5, 3 પંચાને 15. અહીંયા આવશે આના જે બે અવયવ આવશે એ 3 અને 425.
હવે ફરીવાર 425, એને આપણે કેટલા વડે ભાગશું? 3 વડે ભાગીએ તો લગભગ આપણે ભાગ નહીં ચાલે, કારણ કે 4 ને 2 6, 6 ને 5 11, આ ત્રણને સરવાળો કરો, 4 ને 2 6 ને 5 11, 11 ભેગા 3, 11 ભેગા એટલે 3 તેરી 9, સરવાળો 11 જે છે એટલે 3 વડે ભાગ નહીં આવે. 3 ની ચાવી આવે છે, આપેલી સંખ્યા હોય એનો તમે આ અંકોનો સરવાળો કરો એટલે 4 ને 2 6 ને 5 11, એનો 3 વડે ભાગો તો ભાગ નો હાલે, એટલે આનો ભાગ નો હાલે. જો આ બધા અંકોનો સરવાળો કરો ભાગ ચાલશે. જો 3 ને 8 11, 11 ને 3, જો 3 ને 8 11, 11 ને 2 14, ફરીવાર 5 ને 2 7, 7 ને 3 10, 10 ને 8 18, 18 ને 3 વડે ભાગો તો 6 તેરી 18, એટલે આનો ચાલે. જો આનો પણ એ રીતે જો 7 ને 2 9, 9 ને 10, 10 ને 5 15, 15 ભેગા 3 એટલે 5. તો તમારે 3 ની ચાવી છે મોટી હોય તો તમારે વાંધો આવે નહીં. એટલે આનો 3 વડે ટૂંકમાં ભાગ નહીં ચાલે તો કેટલા વડે ચાલશે? 5 વડે. 8 પંચાને 40, 2 25, 25 25 25, એટલે બે અવયવ આવશે 5 અને 85. આના જે બે અવયવ આવશે 5 અને બીજા કેટલા આવશે? 85. ચાલો હવે આપણે 85, હવે બહુ સહેલું થઈ ગયું. હવે શું મળ્યું? આ 85. ચાલો એને આપણે ભાગ પાડીએ 5, તો 17 પંચા 85. તો 85 ના તમારે બે ભાગ મળશે. ક્યાં? 5 અને 17, 5 અને 17. અને 17 જે છે અવિભાજ્ય સંખ્યા છે એટલે એના ભાગ નહીં ચાલે, તો 17 એકુ 17, અહીં 17 લખશું અને અહીંયા કેટલા લખશું? 1. અહીંયા તમારે 1 આવી ગયો એટલે આપણે દાખલો પૂરો થઈ ગયો. એટલે જો હવે ગુણાકારમાં આ બધા આવી રીતે લેજો, આવી રીતે ચાલવાનું. તો આપણે શું લખશું? 3825 બરાબર કેટલા? જો 3 ગુણ્યા 3, જો બે વાર 3, જો બે વાર 3, 3 ગુણ્યા 3, પછી 5 કેટલી વાર જે છે, અથવા અહીંથી આપણે લખો, ચાલો 3 બે વાર, 5 બે વાર, આ 3 બે વાર, 5 બે વાર ને એક વાર 17. તો આના બધા વર્ગ વર્ગ કરો તો 3 નો સ્ક્વેર, 5 નો સ્ક્વેર અને 17. તો આ રીતે ત્રીજાનો જવાબ તમારે આ રીતે આવશે. ચાલો હવે આપણે પેટા ચોથો દાખલો લઈએ. તો રકમ આપણે આપેલી છે 5005. તો હવે એના આપણે અવયવો પાડીએ. તો આ તમારે રકમ આપેલી જે છે તો એના જે આપણે અવયવો જોઈએ. ચાલો 5005 અહીંયા લખશું. 5005 ને કેટલા વડે ભગાય?
જો એકમનો 5 જે છે, એકમનો કેટલો? 5. તો આને 5 વડે ભાગ હાલે, તો 5 લ્યો, તો 5 એકુ 5, 0, આ 0 ઉતારો, ભાગનો હાલે 0, ફરીવાર 0 ઉતારો, ભાગનો હાલે 0, આ તમારે આવશે 5. તો 5 એકુ 5, આ તમારો ભાગાકાર આવશે. એટલે આના જે તમારે બે ભાગ ચાલશે કેટલા આવશે? અહીંયા 5 આવશે અને બીજા બોક્સની અંદર તમારે શું આવશે? 1 0 0 1. ચાલો, આ તમારે મળે. હવે આના તમારે ભાગ લેવાના છે. આના જે ભાગ જે છે 5 એ આવે, 5 પછી આપણે 7 જાઓ, સાતે આપણે પ્રયત્નો કરી ચાલે છે કે કેમ? ચાલો, 7 એકુ 7, 7 એકુ 7, 10 માંથી 7 જાય એટલે 3, આ 30, 7 ચોક 28, એટલે 2 રે, ઉપરથી 1 ઉતરશો, 7 તેરી 21. ચાલો, ભાગ ચાલ્યા તો કેટલા આવશે? આજે આવ્યા એટલે 7 અને 143. અને આ જે બે ભાગ આવશે, અહીંયા આપણે 7 લખશું અને અહીંયા લખશું 143. ચાલો, હવે આ 143 નો આપણે ભાગ પાડીએ તો 143 ને 7 પછી 9 આવે, 9 ભાગ નહીં ચાલે. ત્યાર પછી સીધા આપણે 11 આવે, તો આપણે 11 લઈએ. ચાલો, 11 એકુ 11, 4 માંથી 1 જાય એટલે 3, આ 3, 11 તેરી 33. ચાલો, આપણે આ આણે 11 ભાગ ચાલશે. તો આના જે બે અવયવો આવ્યા 11 અને 13, ક્યાં લખશે? 11 અને બીજા ક્યાં મળ્યા? 13. ચાલો, હવે 13 જે છે આપણે આ 13 આવ્યો, અવિભાજ્ય સંખ્યા છે, એના ભાગ ચાલશે નહીં, તો આપણે શું લખશું? 13 એકુ 13. ચાલો, અહીં એક આવી ગયો, એટલે આપણે દાખલો પૂરો થઈ ગયો. તો હવે આપણે એવું લખશું કે અહીંયા લખશું 5 0 0 5 બરાબર ક્યાં આવ્યો? 5 ગુણ્યા 7 ગુણ્યા 11 ગુણ્યા 13. તો આ જે અવયવો જે છે એ તમારો જવાબ આવશે. ચાલો, હવે આપણે પહેલાનું પાંચમું, પેટા પાંચમો દાખલો લઈએ અને છેલ્લો દાખલો છે. આ રકમ મળે 7429. હવે આ રકમ એવી આપેલી જે છે તો આપણે આના ભાગાકાર કરીએ. ચાલો, 7429 એના ભાગાકાર કરીએ તો આ સંખ્યા તમે ભાગાકાર કરશો ને તો તમારે ડાયરેક્ટ 17 પહેલા ક્યાંય ભાગ નહીં ચાલે. કરજો જો મિત્રો, તમે 7 ભાગો, 9 ભાગો, 11 ભાગો, 15 ભાગો, ભાગ નહીં ચાલે. ડાયરેક્ટ તમારે કેટલા વડે ચાલશે? 17. ચાલો, તો આપણે આ દાખલો જે છે ભાગાકાર જે 17 વડે કરીએ. ચાલો, તો 17 ચોકું 68, અહીંયા આવશે 68, અહીં 14, 14 માંથી 8 જાય એટલે 6, અને અહીંયા આવશે 2. ચાલો, 17 એકા લાઈનમાં 62, 17 તેરી, 17 તેરી 51, એટલે 2 માંથી 1 જાય 1, 1, અને અહીંયા આવશે તમારે 9. 17 સત્તા 119, 17 ગુણ્યા 7 કરશો તો કેટલા આવશે? 119. 17 સત્તા 119, એટલે આ તમારે 0. એટલે તમારા જે બે અવયવો આવશે આના એ આ આવશે, ક્યાં આવશે? 17. પેલા આપણે 17 લખશું અને ત્યાર પછી આપણે લખશું 437. ચાલો, આ લખશું 437. ચાલો, હવે 437 ના આપણે અવયવો પાડીએ. 437. તો હવે જે છે એના જે 17 પણ હવે ચાલશે નહીં. ત્યાર પછી આપણે જઈએ 19. તો આપણે 19 વડે જે ભાગ ચાલશે, 19 એક આમ જો 19 એક 19, 19 દુ 38, પછી નહીં ચાલે, 3 વડે નહીં હાલે કારણ કે વધી જાય છે. તો આપણે શું લખશું? 19 દુ 38. તો અહીંયા 13 માંથી 8 જાય તો 5, અહીં 0, 57. 19 19 19, 19 દુ 38, 19 તેરી 57. તો અહીંયા 3, અહીં 57. ચાલો, તો આપણે હવે 437 ના જે બે ભાગ ભાગ્યા 19 અને 23. ચાલો અહીંયા, તો અહીંયા શું આવશે તમારે? 19 આવશે અને અહીંયા શું આવશે? 23. ચાલો, 23 અવિભાજ્ય સંખ્યા છે અને ભાગ ચાલશે નહીં, તો આપણે 23 એકુ 23 આપણે લખી શકીએ. ચાલો, તો આ રીતે ભાગ આવશે. તો આપણે શું લખશું? 7429 બરાબર જો 17 ગુણ્યા 17 ગુણ્યા 19 ગુણ્યા 23. આ રીતે તમારા ભાગ જે છે પડશે. આ દાખલો સહેજ ભાગાકાર સહેજ ધ્યાન રાખવો, કેટલા કેટલા વડે ભાગ ચાલે. બાકી આ પ્રકારના દાખલાઓ ખૂબ સહેલા છે. ચાલો, મેં ગણેલો દાખલો તમારી સાથે ભણતા, તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રોને શેર કરો. મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.